છોટાઉદેપુર બોડેલી પોલીસ દ્વારા ભારતીય બનાવટનો વિદેશી દારૂ કેસ શોધી કુલ કિંમત રૂપિયા 1,98,150નો મુદ્દામાલ પકડી પાડવામાં આવ્યો. શ્રી ગૌરવ અગ્રવાલ, મદદનીશ પોલીસ અધિક્ષક શ્રી, બોડેલી ડિવિઝન, બોડેલી નાઓએ આપેલ સૂચના આધારે આજરોજ બોડેલી પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી ડીએસ વાઢેનાઓ પોલીસ સ્ટાફના માણસોને આપેલ સૂચના આધારે સર્વેલન્સ સ્ટાફના એએસઆઈ ચેતનભાઈ ભંગ્યાભાઈ, બકલ નંબર 9 નાઓને મળેલ બાતમી હકીકત આધારે ધનપુર ખોસ નર્મદા વસાહત ગામ નજીક આવેલ નર્મદા મેઇન કેનાલ પાસે રોડ ઉપરથી એક સિલ્વર કલરની ટાટા નેનો ફોર વ્હીલર ગાડી GJ 06 DQ 3184માં આગળના બોનેટના ભાગે બનાવેલ ચોરખાનામાંથી તથા પાછળના ડેકીના ભાગેથી છૂટા ભરેલ ભારતીય બનાવટના વિદેશી દારૂ ગોવા સ્પિરિટ ઓફ સ્મૂથનેસ વિસ્કી 180 મિલીના પ્લાસ્ટિકના ક્વાર્ટરે નંગ 690, કિંમત રૂપિયા 93,150 તથા વિદેશી દારૂની હેરાફેરીમાં ઉપયોગમાં લીધેલ ટાટા નેનો ફોર વ્હીલર ગાડી રજિસ્ટર નંબર GJ 06 DQ 3184, કિંમત રૂપિયા 1 લાખ તથા મોબાઈલ ફોન કિંમત રૂપિયા 5,000 ગણી કુલ કિંમત રૂપિયા 1,98,150 મુદ્દામાલ પકડી પાડી બોડેલી પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.